નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વાંકાનેરના પંચાસીયા નજીક નદીના બ્રિજ ઉપર બાઇક સ્ટંટ કરનાર શખ્સનો વિડીયો વાયરલ થતા ખાખીએ કાયદાનો પાઠ ભણાવ્યો. વાંકાનેર પંચાસિયા રોડ ઉપર રાતે દેવડી ગામ પાસે આવેલી આહોઈ નદીના બ્રિજ ઉપર એક મોટરસાયકલ ચાલક જોખમી રીતે સ્ટંટ કરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ દરમિયાન મોરબી ટ્રાફિક જિલ્લા પોલીસે આ સ્ટંટબાજને શોધી કાયદાનું ભાન કરાવ્યું હતું ને પોતાના હવાલાનું મોટરસાયકલ પૂરઝડપે બેફિકરાઈથી ઊભા ઊભા સ્ટંટ કરતો ચલાવી નીકળ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો ને આ વાયરલ વિડીયોમાં વાહન રજિસ્ટર્ડ નંબર GJ 03 HC 8736 વાળો હોવાનું જાણવા મળતા પોલીસે વાહનને ઈ ગુજકોપમાં સર્ચ કરી ડિટેલ મેળવીને મોટરસાયકલ સાથે આરોપી સાગર કુમાર અશોકભાઈ વરણિયાને શોધી કાઢીને પૂછપરછ કરતા તેને ગુનો કબૂલ્યો. ત્યારે મોરબી ટ્રાફિક જિલ્લા પોલીસ દ્વારા વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી કાયદાનું ભાન કરાવ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.